નમસ્કાર મિત્રો, હું બલવંત બારૈયા Mantavya seed private limited ગાંધીનગરથી આવું છું અને હાલ આપણે આવ્યા છીએ બાબરા તાલુકાના વાંડળિયા ગામે એક સ્વર મંતવ્ય સ્વરા ત્રણનું ફિલ્ડ જોવા માટે. અને જે આપ જોઈ શકો છો આપની નજરે કે જે ચણાનો ફાલ છે એ આપણા ખેડૂત મિત્ર જે પ્રગતિશીલ ખેડૂત છે એ જો લઈને ઊભા છે, તો એ આપણે જોઈએ અને થોડી ચણા બાબતની માહિતી એમના મુખેથી સાંભળીએ. નમસ્કાર ખેડૂતભાઈ, આપનું નામ અને નંબર જણાવશો?
નમસ્કાર સાહેબ, મુકેશભાઈ ધનજીભાઈ જીયાણી. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે સત્તાવન એકાવન પાંચ ચુમ્મોતેર. મારું ગામ માંડળિયા છે. મેં આ ત્રીસ વીઘાના શેણા વાવ્યા છે ત્રણ નંબર. તે ક્યાં કહેવાથી કે ભાઈ જોયા એગ્રોમાંથી હું લઉં છું, એ બિપિનભાઈ માંગરોળિયા ચિત્તલથી લીધા છે. તો એણે મને કીધું કે મુકેશભાઈ હું બિયારણ દઉં તો વાવો. મેં કીધું કયું દેશો? તો કે મંતવ્ય વાળાનું બિયારણ તમને દઉં છું. કે તો મંતવ્ય વાળાનું બિયારણ મને મગ નહીં તો વાવતો જ. છતાં મેં આ વર્ષે ત્રણ નંબર છેણા વાવ્યા છે. તો એ અત્યારે છેણા હું એટલું ધારું છું કે ચાલીસ મણ વીઘા થાય છે અને દવા ઓછી, ફ્લાવરિંગ એવડું છે. તમે જોવો બધા ખેડૂત આ જોશો એટલે તમે તમે કહેશો કે નહીં છે, બરોબર. તો મારે અત્યારે મારા ગામના લોકો આવે છે ને એ પૂછે છે બિયારણ કયું છે? તો અમે એવું કહીએ છે કે મંતવ્ય વાળાનું અમારા ભાઈ ચિત્તલથી લીધું છે, બિપિનભાઈ માંગરોળિયા રામદેવ એગ્રો. તો એનું લઈને અમે આવ્યું છે એની સલાહ મુજબ તો આવ્યું છે. અને આજે આ સાહેબ આવ્યા છે તો સાહેબે અમને ખેતી વિશે સલાહ દીધી છે કે બિયારણ કેમ છે, શું છે. તો આ જે વાવો મંતવ્યનું વાવો, સાહેબો જે કહે તમે આનું કયું કરો, સાહેબના ફોન નંબર રાખો. ન તમને દસ આપણને શું છે તો આપણે સાહેબને ફોન કરી અને રૂબરૂ એની પાસે સલાહ લેવી. સલાહ આપણને મળશે તો આપણને ઉત્પાદન વધારે મળશે, બરોબર.
હવે તમને મારે એ પૂછવાનું છે કે બીજા તમારા વિસ્તારના જે ખેડૂત મિત્રો છે એને આ ચણા બાબતે અને મંતવ્ય સીડ વિશે તમે શું કહેવા માગો છો?
હા, જે અમારે અત્યારે જોવા આવે છે સાહેબ તો એ લોકો એમ કહે છે કે તમે બિયારણ કયું વાવ્યું છે આવું આખા ગામમાં. કે મેં હું આટા મારે, અમારા મિત્ર મંડળ મારા મોટું છે તો બધી આટા મારે છે, તો એમ કહે છે કે આવું બિયારણ અમે જોયું નથી. તો એ આ મંતવ્યના અત્યારે વખાણ કરે છે સાહેબ.
ખૂબ જ સરસ, આપનો ખૂબ ખૂબ આભાર.